ધોરાજી વન વિભાગના અધિકારી નિહારિકા પંડ્યાએ તેતર પક્ષીને બચાવી લઈને તેનો શિકાર કરનાર બે વ્યક્તિઓને ઝડપી લીધા હતા. ધોરાજીના ફરેણી ગામની સીમમાં તપાસ કરવા ગયેલા ફોરેસ્ટ ઓફિસર નિહારિકા પંડ્યાને બે વ્યક્તિ પર શંકા જતા તેઓની તપાસ કરતા ઘટના સ્થળેથી બે તેતર પક્ષી અને એક નાનું બચ્ચું મળી આવ્યું હતું, જેથી આ શખ્સોને ઝડપી લઈ તેઓની સામે વન્ય પ્રાણીની અધિનિયમ હેઠળ ગુનો નોંધી ચાલીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો અને કાયદેસરની કાર્યવાહી કરી હતી.